એ તો બોલે, ગૃહમંત્રી કેવું બોલે છે, કાયદો કાયદાનું કામ કરશે ને કોઈને બક્ષવામાં નહીં આવે, બધાને ભાજપમાં લઈ લેવામાં આવશે. જ્યારે એવું કહે છે કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, બાકીનું વાક્ય ખાલી રાખે, કાઉન્સમાં લખ્યું કે બધાય ગુંડાઓને ભાજપમાં લઈ લેવામાં આવશે. અને લીધા, જગ જાહેર લીધા. ચોરોને ભાજપમાં લીધા, તોડબાજો ભાજપમાં, વ્યાજ માફિયા ભાજપમાં, જમીન માફિયા ભાજપમાં, બળાત્કારી જેવા બળાત્કારી વિધાનસભામાં ભાજપના ધારાસભ્ય થઈને બેઠા છે. અત્યારે ચાલુ ધારાસભ્ય બળાત્કારી છે, એફઆઈઆર છે, પોલીસ એરેસ્ટ નથી કરતી. આખા ગુજરાતના ગુંડાઓ, તોડબાજો, માફિયાઓ, લૂંટનારાઓ ભાજપના પટ્ટા પહેરીને બેફામ ફરે છે. કોઈ એને રોકવા વાળું નથી, કોઈ એને કહેવા વાળું નથી. અને પોલીસ તો નાનો માણસ હાથમાં આવે તો સિંઘમ બની જાય છે. એક ગરીબ ખેડૂત ગામડેથી ગાડી લઈને શહેરમાં વિસાવદર કે ભેસાણમાં આવે તો ચોકડી ઉપર સિંઘમો ઊભા હોય છે. આ નથી પહેર્યું, ઓલું નથી પહેર્યું, લે ભાઈ લુગડાય કાઢી લે, હવે આટલું જ વધ્યું છે. અને ગુંડાઓ જંગલ ખોદી નાખે, રેતી ખોતરી જાય, બેલા કાઢી જાય, દારૂ વેચે, તો સિંઘમ સાહેબોની ઓકાત નથી કે એક શબ્દ પૂછે ભાઈ તું ક્યાંનો છો. ભાજપના પટ્ટા પહેરીને ફરે છે ગુંડાઓ બેફામ, કોઈ રોકવા વાળું નહીં, કોઈ ટોકવા વાળું નહીં, કોઈ કહેવા વાળું નહીં. દોસ્તો, એક તક મને આપો, જો આ ગુંડાઓને હમાનમા ન કરું તો બીજી વાર હામો નહીં મળું. ભાજપના પટ્ટા પહેરીને મન ફાવે એવી દાદાગીરી, ગામડાની અંદર નહીં જેવો ભાજપ વાળો હોય આખા ગામને દબાવતો હોય. સરકારી યોજનાઓ આવે કોઈ પણ ગામમાં ભાજપ ભાજપની ટોળકી વેચી લે, ગામના માણસોને સરકારી યોજનાનો લાભ ન મળે. ખેડૂતને સાધન સહાયની અનેક યોજનાઓ બની છે, પોર્ટલ ખુલે, અરજી કરો ન કરો તો પોર્ટલ બંધ. આવું સાચું બોલ્યો કે ખોટું બોલ્યો? ભાજપના મળતિયાઓને પાક વીમો મળે, ભાજપના માણસોને તાર ફેન્સિંગની યોજનાનો લાભ મળે, ભાજપના માણસોને સબસિડી વાળા ટ્રેક્ટર મળે. અને તમને તો એક નાનો એવો ખેડૂત ખાતેદારનો દાખલો કઢાવવા જાવ તો મામલતદાર પચાસ ધક્કા ખવડાવે. આ વાત સાચી છે કે ખોટી? આપણે જ્યારે જઈએ ત્યારે સર્વર ડાઉન. આ ચૂંટણીની અંદર ભાજપના સર્વર ડાઉન કરો એવી વિનંતી કરવા માટે આવ્યો છું. દોસ્તો, આ વિસ્તારમાં ભાજપના નેતા બનીને ગાડીની આગળ ભાજપના પટ્ટા મૂકીને ફરનારી ટોળકીની સંખ્યા બહુ મોટી છે. ભાજપની હવે ફોર વ્હીલની આગળની ડેશમાં ભાજપનો પટ્ટો આમ હંકેલીને એવી રીતે મૂક્યો જાણે ભારત રત્ન પડ્યો હોય, અને હોશિયારીમાંથી હાથ નો કાઢે. મારે આખા જુનાગઢ જિલ્લાની ભાજપની ટોળકીને કેવું છે કે પાણીવાળા હોવ તો કેન્દ્ર સરકારે મંડળીમાંથી લીધેલા ધિરાણ ઉપર છેલ્લા બે વર્ષથી ત્રણ ટકા લેખે વ્યાજ નથી આપ્યું. પાણીવાળા હોય ભાજપ વાળા તો વ્યાજ અપાવે વિસાવદર ભેસાણની જનતાને. ગાડીમાં પટ્ટા રાખીને ફરવાથી મહાન નહીં થઈ જાઓ. તમારી સરકાર રાજ્યમાં, તમારી સરકાર કેન્દ્રમાં, બેંકમાં તમારા ભાજપના માણસો ડિસ્ટ્રિક્ટ બેંકમાં હાથમાં પાણી હોય, કાંડામાં બળ હોય, અપાવો પાકમાં, વ્યાજ મપાવો. દોસ્તો, આ ભાજપના માણસોએ પાક વીમો બાકી છે, એ તો યોજના બંધ થઈ ગઈ. બે હજાર ઓગણીસ ની અંદર અનેક ખેડૂતો પાસેથી પાક વીમાના નામે કાપી લીધા પૈસા. અનેક લોકોને પાક વીમો મળ્યો નથી. બે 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 હજાર ઓગણીસ નો પાક વીમો હજુ સુધી બાકી છે. પાંચસો કરોડ કરતા પણ વધુ રકમ ખેડૂતોને ચૂકવવાની બાકી છે. તો કોઈ ભાજપ વાળો બોલશે નહીં. ટિકિટો જોતી હોય તો લાઈન લાંબી, હોદ્દા જોતા હોય તો લાઈન લાંબી, ગામને ડારો કરવો હોય તો લાઈન લાંબી, ધમકાવા હોય તો લાઈન લાંબી. કે આખા વિસાવદર ભેસાણના ખેડૂતોનું ઉપરાણું લઈને આવે એવો એકેય નેતા ભાજપે વધવા નથી દીધો ને એટલે દાદાગીરી કરે છે. એક મામલતદાર હોય તો આપણને પપલાવે, ધક્કા ચડાવે, કાલ આવજો, આજ આવજો, નહીં થાય. મામલતદાર તો મામલતદાર, તલાટી ગાંઠતા નથી. સહેજ વધુ કહેવાય ગયું હોય, સહેજ વધુ કહેવાય ગયું હોય ત્યાં તો મારા બેટા કામ ટલ્લે ચડાવી દે, ખોટી એન્ટ્રીઓ પાડી દે ને પછી ધક્કા ખાતા રહ્યો, કોર્ટ કચેરીના ધક્કા ખાતા રહ્યો. અધિકારીઓ બેફામ બન્યા છે, કોઈ કહેવા વાળો નથી, કોઈ ટોકવા વાળો નથી. શું કામ? છોતેર નેતા અહીંથી જે ધારાસભ્ય બાદ કરતા, સાંસદ સભ્ય, નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, જુનાગઢ ડિસ્ટ્રિક્ટ બેંક, એપીએમસી, આખું ભાજપનું ટોળું બેઠું છે. પણ એક માણસ બોલી એક એવો માણસ નથી. જોક છે, આખી જોકમાં ભર્યો માલ બધો. એટલે હું વિનંતી કરવા આવ્યો છું કે આ જો અન્યાય અત્યાચાર અટકાવવો હોય અને ખેડૂતોનું ભલું જ કરવું હોય ભાજપે, તો ઘણા સમયથી ઘણા ખેડૂતોએ મને કીધું કે ટેકાના ભાવે ધારો કે તેરસો રૂપિયામાં માંડવી ખરીદો છો, એના બદલે ખુલ્લા બજારમાં ખેડૂત વેચી દે માંડવી, જેટલામાં વેચાય એટલામાં પાકું બિલ લઈ લે અને ટેકાના ભાવમાં ને ખુલ્લા બજારમાં વેચવામાં જેટલા રૂપિયાનો ફરક આવે એ ફરક સરકાર બેંકના ખાતામાં નાખી દે તો ખેડૂતને ક્યાંય ધરમ ધક્કા થાય નહીં. વાત સાચી છે કે ખોટી? તમે હજાર રૂપિયામાં માર્કેટમાં ગમે ને વેચો, ટેકાનો ભાવ તેરસો હોય તો ઉપલા ત્રણસો રૂપિયા ખાંડી લે કે તમારા ખાતામાં સરકાર નાખી દે, તમારે ઉપાધિ નહીં, સરકારની ઉપાધિ નહીં. પણ કૃષિ મંત્રી કે ભાજપ વાળા આવી રીતે જો યોજના લાગુ કરે તો ભાજપ વાળાના ભાણિયાના પેટ ન ભરાય. ચારે બાજુ ભાણિયા મૂકેલા છે, નેતાઓના જમાયુને મૂક્યા છે, એના વેવાયુને મૂક્યા છે, વેવાઈના છોકરા મૂક્યા છે કેન્દ્ર ઉપર, બેંકોમાં, એપીએમસીમાં, ચારેય બાજુ પોતાના ભાણિયા અને વેવાયુને સેટ કર્યા છે અને ખેડૂત રીબાય છે. ખેડૂતની ચીસ સાંભળવા વાળો કોઈ માણસ નથી. ખેડૂતનો લોહીના આંસુડે રડે એ કોઈ લૂછવા વાળો માણસ નથી. ગુજરાતમાં એકસો ને પાસઠ ધારાસભ્યો ભાજપના છે. કામ જેને કરવું હોય તો એકસો પાસઠ ની બહુમતી છે. ગુજરાતના ઇતિહાસમાં કોઈ પાર્ટીને આટલી મોટી બહુમતી નથી મળી, એવડી મોટી બહુમતી અહીંયા છે. છતાંય આખા વિસાવદર ભેસાણના રોડ કેવા છે, ખાડાવાળા રોડ છે. મુખ્યમંત્રી આવવાના હતા તો રસ્તો બની ગયો. મુખ્યમંત્રીના હાડકા હાડકા ને અમારા હાડકા પાણી, એના હાડકા નો ભાંગવા જોઈએ, આપણું ભલે જે ભાંગવો એ ભાંગી જાય. દોસ્તો, દળકટક મોટું આવવાનું છે, દળકટક બહુ મોટું આવવાનું છે, યુદ્ધ થવાનું છે. અમિત શાહે એવું નક્કી કર્યું છે કે અમિત શાહ ભાજપ વાળા એવું કે છે, આપણે તો માનતા નથી ભાઈ. ભાજપ વાળા એમ કે છે કે અમિત શાહ સંગઠનનો મોટો ચાણક્ય છે, ધારે એની સરકાર બનાવે, ધારે એની સરકાર પાડે, ધારે એને જેલમાં પૂરે, ધારે એને ધારાસભ્ય બનાવે, ધારે એને પાર્ટી બદલાવે. ભાજપ વાળા એમ કે છે કે અમારો અમિત શાહ બહુ મોટો ચાણક્ય છે, પણ આ વિસાવદર ભેસાણની અંદર આવે તો ચાણક્યનું છાણ કાઢી નાખે ને એવા ખેડૂતો અહીંયા છે દોસ્તો. ચાણક્યનું છાણ કાઢી નાખે એવા બળુકા ખેડૂતો. અને એટલે અમિત શાહે નક્કી કર્યું છે, હર્ષ સંઘવીએ નક્કી કર્યું છે, પાટીલે નક્કી કર્યું છે, ગુજરાતભરના ગુંડાઓ કટકી બાજુએ નક્કી કર્યું છે કે એક ગાયે બે પક્ષી મારું, કે વિસાવદર ભેસાણના ખેડૂતોનો વટ તોડું અને ગોપાલ ઇટાલિયો લઈ આવ્યો છે એનોય વટ તોડું. આ બે કામ ભાજપે કરવાનું નક્કી કર્યું છે. છેલ્લા કેટલાય વર્ષોથી વિસાવદર ભેસાણના ખેડૂતોનો વટ છે. વિસાવદર ભેસાણ જુનાગઢના ખેડૂતોનો એવો વટ છે કે દુનિયા આખીમાં ભાજપ ભલે ડંકો મારે, અહીંયા નહીં. એ તમારો વટ છે, એ તમારો વટ છે, એ ખેડૂતોનો વટ છે, આ સંત સુરા સાવજની ધરતીનો વટ છે. સામે મારો વટ છે કે આખી દુનિયા ભાજપ વેચાતી લઈ લે ને તો gopal italia એક હામો ઊભો છે હજર બમ થઈને. તમારી દુનિયા આખીના નેતા ભાજપ ખરીદી લે, વેચાતા લઈ લે, અને એ પછી જે એક માણસ ભાજપની હામો ઊભો છે ને ડોળા કાઢીની ગોપાલભાઈ ઇટાલિયા ઊભા હશે દોસ્તો. જેમ તમારો વટ છે એમ મારો વટ છે. ચાણક્યનો વટ આપણે બેએ ભેગા મળીને તોડવાનો છે દોસ્તો. એ વિનંતી તમને કરવા આવ્યો છું. મોટું કાફલો લઈને આવવાનો છે. આ વિસાવદર ભેસાણમાં બે પીઆઈ મૂકી દીધા, નવા આવ્યા. બોલા નથી માની તેની મેલે જાજો રે ઓધાજી, તમે વટીને એટલું કહેજો. અહીંયા વઢકણા બે મૂક્યા છે, આવી જાઓ. આઝાદીની લડાઈમાં કાળા અંગ્રેજોને ભગાડવા માટે દોસ્તો વકીલો આગળ આવ્યા હતા. બાબા સાહેબ આંબેડકર વકીલ હતા, સરદાર પટેલ વકીલ હતા, જવાહરલાલ નહેરુ વકીલ હતા. અનેક વકીલો આઝાદીની લડાઈમાં ગોરા અંગ્રેજોને ભગાડવા માટે આગળ આવ્યા. આજ આ ભાજપના ધોળા, પીળા, રાતા તમામ પ્રકારના અંગ્રેજોને ભગાડવા માટે વળી એક વખત આ વકીલ ગોપાલભાઈ ઇટાલિયા તમારી પાસે આવ્યા છે. એ ગોળા અંગ્રેજોને વકીલોએ ભગાડ્યા. હું વકીલ બનીને આવ્યો છું, ખેડૂતના દીકરા તરીકે આવ્યો છું કે મારો હાથ પકડો, મને ટેકો આપો, મને સાથ આપો, એક વખત આગળ વધવા માટે તમે મને આશીર્વાદ આપો એવી વિનંતી કરવા આવ્યો છું. દોસ્તો, આ ભાજપ જે કાંઈ પૈસા, દારૂ, પોલીસ, ગુંડા, હું નથી બીતો એનાથી, મને કોઈ ફરક નથી પડતો. મારી ટિકિટ જાહેર થઈ ત્યારે મેં કીધું હતું અને આજે હું ફરીથી કહી દઉં, આખા વિસાવદર ભેસાણના ગામે ગામ મારી વાત પહોંચાડી દેજો કે જુનાગઢ આખામાં નહીં, ગુજરાત આખામાં નહીં, આખા ભારત દેશમાં ભાજપની અંદર જો કોઈ માઈનો લાલ હોય તો માનની ગોપાલભાઈ ઇટાલિયાને ડરાવી, લલચાવી, ધમકાવી, જેલમાં પૂરીને ઈડી, સીબીઆઈ કે પોલીસથી ડરાવી બતાવે. આખા ભારતમાં કોઈ માઈનો લાલ નથી ભાજપમાં જે આ ધરતીપુત્રને, આ ખેડૂના દીકરાને ડરાવી શકે. અમે તો ભો ફાડીને ઉગેલા માણસો છે, અમિત શાહ અમિત શાહથી ડરતા નથી દોસ્તો. ધરતી ફાડીને ઉગે અને એવું ઉગે કે આખા સમાજ ઉપર છાયો થાય દોસ્તો. આવી જાય અમિત શાહનું દળ કટક લઈને લડી લેવું, હામ હામે મોરે મોરો ભટકાડી દેવાનો દોસ્તો. એને એની સત્તાની હવા હોય તો મને મારી ધરતી માનું ધાવણ ન લાજે એની હવા છે દોસ્તો. ધરતી પુત્ર છું, જાજી વાત કેવી નથી, પણ આવી જાય એક વખત અને હું તમારા ટેકે બાંધવા નીકળ્યો છું, મારું હેઠું ન પડવા દેતા એટલી વિનંતી કરું દોસ્તો. કેવા જેવા ઘણા વિષય છે, પણ એટલી બધી વાતો પ્રશ્નોની કહેવાના બદલે હું જવાબ લઈને આવ્યો છું. વેદનાની આખી ડાયરી ભરી છે. રોડ ખરાબ છે, સૌની યોજનાના કનેક્શનો ગામડામાં નથી આપવામાં આવ્યા, જંગલ વિભાગની માથાકૂટ છે, સહકારી મંડળીઓની અંદર મંત્રી અને ભાજપના માણસોએ ઘપલા કરીને ખેડૂતોના નામે ખોટું ધિરાણ મેળવી ખોટા બોજા પાડી દીધા છે. નકલી મંડળીઓ બનાવી બનાવી બેંકોના ડિરેક્ટરો બનીને બેઠા છે ભાજપના ગુંડાઓ. એપીએમસીમાં નકલી ડિરેક્ટરો બેઠા છે નકલી મંડળીઓ આધારે. સીમની અંદર ભૂંડનો ત્રાસ, ગામમાં ભાજપના બે પગવાળા ભૂંડનો ત્રાસ, ચારોય તરફ અન્યાય, અત્યાચાર અને જુલમનો માહોલ છે દોસ્તો. એવા માહોલની વચ્ચે મેં નાના માણસ તરીકે બહુ મોટી હિંમત કરી છે. હું હાવ નાનો માણસ, મારી પાસે પૈસા નથી, મેં એવા કોઈ બે નંબરના ધંધા નથી કર્યા કે હું રૂપિયા વાળો થઈ જાઉં. મેં ઈમાનદારીથી સમાજનું કામ કર્યું છે, લોકોની પીડા સાંભળે છે, થાય એટલી મદદ કરી છે, થાય ત્યાં સાથે ગયું છે. અમરેલીની ઘટના હોય કે વિછિયામાં કોળી સમાજના દીકરાની ઘાતકી હત્યાનું પ્રકરણ હોય કે ઇકોઝોન હોય કે ડ્રગ્સની લડાઈ હોય કે શાળામાં ફી વધારાનો મુદ્દો હોય કે બહેનો દીકરીઓ પર બળાત્કારનો વિષય હોય, આંગણવાડીની બહેનોનો વિષય હોય, આરટીઈ નો વિષય હોય, તમામ વિષય ઉપર દોસ્તો જેટલી તાકાત ભગવાને મને આપી એ તાકાતથી હું બોલ્યો છું. પણ અહીંથી બોલું છું એ અવાજ ગાંધીનગર સુધી પહોંચતો નથી, કંઈક બાજુમાં બેસીને બોલું એવું મને કરી આપો.
અહીંથી હું બોલું એ અવાજ ત્યાં નથી પહોંચતો. એક તો બેરા છે ને ઉપરથી અભિમાની છે. તમે મને એની ત્રણ ફૂટની બાજુમાં જો બેહાડશો ને ધારાસભ્ય તરીકે, એવું બોલીશ ને કાં સાંભળતા બંધ થઈ જાય ને ક્યાં નથી ભાગી જવા જોઈએ. માથે ચડી બેઠા છે. એટલે દોસ્તો, લાંબી વાત કરવી નથી. હું બધાને વિનંતી કરું છું, આખા ગુજરાતને એક વિનંતી કરું છું કે વિસાવદરની ચૂંટણી એક મહાભયંકર યુદ્ધ થવાનું છે. મોહમ્મદ ગજનીના વારસદારો અને સંત સુરાની ધરતીમાં પેદા થયેલા સાવજો વચ્ચે એક મહાભયંકર યુદ્ધ થવાનું છે દોસ્તો. અને આખા ગુજરાતની અંદર બદલાવ ઈચ્છતા હોય, ખેડૂતોનું ભલું ઈચ્છતા હોય, યુવાનોનું સારું ઈચ્છતા હોય, આ ગુજરાતની ધરતીનું સારું ઈચ્છતા હોય, ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માંગતા હોય, ભાજપના ગુંડાઓને ભગાડવા માંગતા હોય, એવા તમામ જ્ઞાતિના, તમામ ધર્મના, તમામ ગામના, તમામ શહેરના તમામ લોકોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે ચૂંટણીની તારીખ જાહેર થાય પછી સ્વ ખર્ચે ઘરની ગાડી, ઘરનું ડીઝલ, ઘરના માણસો લઈને એક મહિના પૂરતા અહીંયા મને મદદ કરવા આવજો એવું બધાને વિનંતી કરું છું. સીમમાં રહેવું પડે તો સીમમાં રહેશું, જ્યાં જગ્યા મળે ત્યાં હુઈ જશું, પણ ક્રાંતિની શરૂઆત વિસાવદર ભેસાણથી હવે કરવાની છે. સંકલ્પ લઈને અહીંથી જવાનું છે. ગુજરાતભરમાંથી જે કાંઈ કાર્યકર્તાઓ આવ્યા છે એ બધાને વિનંતી છે કે બીજી વાર હવે ચૂંટણી જાહેર થાય ત્યારે અને જ્યારે હું ફોર્મ ભરવા જાઉં, ગુજરાતના ઇતિહાસમાં ન થઈ હોય એવડી મોટી રેલી કાઢીને આપણે ફોર્મ ભરવા જવાનું છે દોસ્તો. એક લાખ લોકો આખા ગુજરાતમાંથી વિસાવદર ભેસાણના ખેડૂતોની સાથે ખભે ખભો મિલાવી અને આપણું ફોર્મ ભરવામાં આવે એવી મારી લાગણી છે. તમે બધા આવશો? આખા ગુજરાતમાંથી આવશો? ગુજરાતના ઇતિહાસમાં, દેશના ઇતિહાસમાં ન થઈ હોય એવી ચૂંટણી આપણે કરી બતાવવાની છે દોસ્તો. અને સાબિત કરી બતાવવાનું છે કે એક નાનો માણસ જો ધારે, એક ગરીબ માણસ જો ધારે, ખેડૂતનો દીકરો જો ધારે તો સલ્તનતોની સલ્તનતો ડોલી જાય ને ગજનીના વારસદારો ભાજપ વાળા ભાગી જાય એવો ઇતિહાસ અહીંથી રચી બચાવવાનો. દોસ્તો, હું તમારા બધાના આશીર્વાદ માંગુ છું. ભાજપ વાળા હજુ તો મૂર્તિઓ આવ્યો નથી એટલે છાના માના બેઠા છે. જેવો એનો માણસ આવશે એટલે અફવા તંત્ર ચાલુ થઈ જશે. વોટ્સએપમાં અલગ મલકની અફવાઓ આવશે. ગોપાલ ઇટાલિયાને પાકિસ્તાનથી પૈસા આવે છે, gopal italia જીતશે તો કાશ્મીર વાળા રાજી થઈ જશે, હિન્દુ, મુસ્લિમ, કબ્રસ્તાન, પાકિસ્તાન આવું બધું આવશે. પણ તમારે પાક વીમો, ઇકો ઝોન, પાંચ લાખનું ધિરાણ, જંગલ ખાતાની રંજાડ, ગામના ભાજપના ભૂન, સીમના ભૂન, બધું યાદ રાખીને બટન દબાવવાનું છે.
હું તમને વિનંતી કરતો જાઉં છું કે બધાય આવશે, પણ તમે મારું બાવડું ઝાલેલું હશે ને તો ગમે એવા વાવાઝોડા તે ડગાવી નહીં શકે, હલાવી નહીં શકે. હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ફરી એકવાર આખા ગુજરાતને વિનંતી કરું છું, દોસ્તો, સાથીઓ, વડીલો, યુવાનો, હું તમને વિનંતી કરું છું કે એક વખત મને તક આપો. અમે ઘણું કંઈક કરવાની ક્ષમતા રાખીએ છીએ, ઘણું કરવાની તમન્ના છે, ધગશ છે. એક તક મળી જાય ને તો રૂડું કામ કરીને બતાવું છે, આખું ગુજરાત જો એવું કામ કરીને બતાવું છે. આ ચૈતરભાઈ વસાવા એમના વિસ્તારમાં કાયમ ફાઇટ આપે, એ જોઈને અમને એમ થાય કે અમારો વારો આવ્યો હોત ને તો આનાથી ઊંચું કામ કરીને બતાવે. અને હું ચૈતરભાઈ બે જો હરીફાઈ કરીએ તો રૂડું કોનું થાય? રૂડું સમાજનું થાય અને ભૂંડું ભાજપનું થાય. અમે અમને એ વાતની તમન્ના છે કે હું આવું કરી શકું. પણ દોસ્તો, હું તમારી પાસે આશા લઈને આવ્યો છું કે આ વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્યની ચૂંટણી એ સામાન્ય ચૂંટણી નહીં રહે. કોઈ જમાનામાં ઓલો મોહમ્મદ ગજની આખું દળ કટક લઈને આવેલો હતો. ભાજપના બધા ગજની અહીંયા આવવાના છે વિસાવદર ભેસાણમાં. દળ કટક આખું આવશે, આખા ભારતના નેતાઓ ખટારે ખટારા ઠાલવવાના છે અહીંયા. ગામમાં માણાદીઠ નેતા ઉતારવાનું નક્કી કર્યું છે ભાજપ વાળાએ. પોલીસનો પાવર વાપરશે, ગુંડાઓ, બુટલેગરો, માફિયાઓ, તોડબાજો, અધિકારીઓ, મામલતદારો, ડીડીઓ, મંડળીના માણસો તમામનો દુરુપયોગ કરી અને આ ગજનીના વારસદાર ભાજપના માણસો આ વિસાવદર ભાંગવા આવવાના છે. દોસ્તો, વિસાવદર બચાવી લેવાનું છે, ભેસાણ આપણે બચાવી લેવાનું. દોસ્તો, ભાંગવા નથી દેવાનું, મારી વિનંતી છે.